Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. અત્યારે વાગી ગઈ છે 11:45 અને જો પૂરી રેડી થઈ ગઈ છે. હવે હું ને મમ્મી પૂરીને સ્કૂલે મૂકવા જાય છીએ અને પૂજા દીદી કંઈક બનાવે છે. પૂજા દીદી, આજે શું બનાવો છો? આજે મારે ઉત્તપમ ખાવું છે.
કાંઈ રોજ રોજ નથી બનાવી દેવું ચા.
મારે ઉત્તપમ ખાવું છે, ઉત્તપમ. હું આવું ને તો બનાવીને રાખજો કંઈક સારું સ્પેશિયલ મસ્તનું ખાવાનું, ઓકે? કા તો સારું, તમારે જે બનાવે ને બનાવો, હું જાઉં. Bye bye. અમે ચુટકીના ઘરે પહોંચી ગયા છીએ. Good morning.
Good night.
હજી કપડાં ધોવા, હજી ઉઠી જ છે. બોલ કેવી હો, આમ વહેલું ઉઠાય કંઈક 5 વાગે, સમજાણું?
હજી હું ઉઠી હું, હવે હું મોઢું ધોઈ પછી ખાઈ પછી પાછી સુઈ જાય. Good night.
વાહ, કપડાં કોણ હજી બધા વાસણ ને બધું એમને પડ્યું છે. અત્યારે લગી ન હોય કંઈક માણા જેવી તા.
ખોટાડી જાને, તારે કરતા હું હતી ઘરે કોણ આવ્યું?
મને શું ખબર?
બધા વિડિયો એડિટ કરતી હતી એમ કે ને?
હા.
તો આજ તું શું લેવા આવી હો?
આટો મારવા આવી કાનું ભાઈ?
કાલે આવી હતી.
મારે રોજ જવું હોય તો હું શું કર, મારા કાકાને ઘર લે.
અને આજ ભલે આવી, પછી કાલ નો આવી તો તારો વારો ફોન લે.
કાનું એ?
કાલ તો મારા મમ્મીને પપ્પાની મેરેજ એનિવર્સરી તારે આવવું જ પડે.
ઓહો, અચ્છા એવું, મને ખબર નથી.
કાલે કાલે હે.
ઓકે, તો કાલે આવી જાય ને આટો મારવા.
અને નો આવી તો?
આવી જાય ને.
નો આવી તો?
આવીશ પણ હવે.
અને નો આવી હોય તો એનું કરવું મારે?
આવીશ, તું ભાઈ શાંતિ રાખ ને.
તો હવે કાકાના ઘરેથી જાય છે ખરીદી કરવા. કમામી ક્યાં ગયા?
એટલે ભાઈ.
તો હાલો, જો હવે કાંઈક કાંઈક વસ્તુ લેવાની છે તો અમે એ વસ્તુ લેવા જાય છીએ. તો બધા બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. હાલો, તો અહીંયા કરિયાણાની દુકાનમાં આવી ગયા છીએ. હાલો, તો કરિયાણાની બધી વસ્તુ ખરીદી કરી લીધી છે અને હવે અમે જાય છીએ ડલી ટીચરના ઘરે. કેટલાય દિવસ પછી અમે જઈએ ડલી ટીચરના ઘરે. તો હાલો, આપણે અહીંયા જઈને મળશું. Bye bye. હાલો, તો અમે પહોંચી ગયા છીએ ડલી ટીચરના ઘરે. તો આપણે જોઈ ડલી ટીચર શું કરે છે. કોઈ ઘરે હે?
ટાણે આવે ને અત્યાર સુધી નવરી બેઠી હતી તો
સારું એ ને
બહુ જ સરસ. તને મળ્યા પછી તો બહુ સારું છે.
ટીચર રસોઈ કરે ડાયરેક્ટ બાર ડોકાણી.
ના.
ટીચર અહીંયા રસોઈ કરે છે. અમારા આટલું બનાવી નાખ્યો.
હાલો, ગરમ ગરમ દાળ ભાત, કોબી બટેટાનું શાક.
કોબી બટેટાનું અલગ અલગ કે મિક્સમાં? તો ટીચર રસોઈ બનાવે છે. હાલો, તો હવે અમે ઘરે જઈએ. Bye bye.
Bye bye.
હાલો, અહીંયા કામ હતું ટીચરના ઘરે, એ પૂરું થઈ ગયું છે ને હવે અમે જઈએ છીએ ઘરે. Bye bye. તો વાગી ગયા છે 4:30 અને જો રેકડી ભરાઈ ગઈ છે અને મેથી ને લસણ ને કોથમીર ને પાલક ને રાઈ ને લીમડો, ફુદીનો ને ડુંગળી ને બધું આવી ગયું છે. અને જો આદુ આવી ગયું છે અને લીંબુ બહુ મોંઘા થઈ ગયા છે અત્યારે, એટલે લીંબુ લઈ આવતા નથી. અને જો રેકડી ભરાઈ ગઈ છે અને હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો આવી જાઓ બધાય ચા પીવા. તમે આવી ગયા છે બધા સામાન લઈને. ના ના, મારા ઘણું ચાર્જિંગ છે. તો માનસી દીદી શેઠી આવી ગઈ છે ને હવે ઉતારે. દમા હાય. બગુ તું લેવા માંડ આમ કઈ કામ કર.
એનું ન પૂછાય, મીઠાનું. એમાં વજન નહીં જો, એમ બે જણા લઈ ચાર ચાર પ્લેટ હારે બંધાય નહીં.
ધર્મેશભાઈ, હવે ઈ તમે લઈ લ્યો, એટલું એટલું વહી દઈએ ને. બોલ, કાંઈ ઉપાડ્યું નથી તો તું થાકી ગયો. હે, તો હવે રિક્ષા જવા દે.
ખાપા વાળાને લાગે.
બાય બાય ધમલા. લે લે લે, રિક્ષા તો જવા દે. લ્યો લ્યો.
હાલો, ડેલો બંધ કરી દો.
હેલો ગાઈઝ, વાગી ગયા છે 10 અને પૂજા દીદીને ફોન જોઈ છે અને મારા પર બહુ ગુસ્સો કરે છે.
તો હાલો, હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે, કેમ કે એને ફટાફટ ફોન આપી દઉં, ન કરી એને મને મારવા માંડે. તો હાલો, હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને મારા વિડીયો ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.